નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શાકોત્સવ પ્રાગટ્ય ભૂમિ પર ઉજવાયો દિવ્ય અને ભવ્ય શાકોત્સવ. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ આયોજિત શાકોત્સવ પ્રાગટ્ય ભૂમિ લોયાધામને આંગણે ભગવાન શ્રી ઠાકોરજી મહારાજની અસીમ કૃપા અને પૂજ્યપાદ સદગુરુવર્ય શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામીની પ્રેરણાથી શ્રી મુક્તિમુનિ મહોત્સવ એવું સદગુરુ શતાબ્દી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય શાકોત્સવ તારીખ ચાર બે પચીસ મંગળવાર મહાસુદ સાતમના રોજ ઉજવાયો. ભગવાન શ્રી સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં આ ભૂમિ પર સૌ પ્રથમવાર રીંગણનું શાક બનાવી ભક્તોને પ્રસાદ આપ્યો હતો. એ સ્મૃતિની યાદ સહ પૂજ્યપાદ ગુરુજીએ શ્રી લોયાધામના ચરિત્ર અને શ્રી ઠાકોરજી મહારાજના પ્રતાપની વાતો કરી હતી. લગભગ નવ હજાર જેટલા ધર્મપ્રેમી ભક્તજનો શાકોત્સવનો પ્રસાદ પ્રાપ્ત કરી લાભા લાભાન્વિત તથા ભાવાન્વિત બન્યા હતા. પૂજ્યપાદ ગુરુજીએ કથા દરમિયાન જણાવ્યું હતું કે લોયાધામની ભૂમિ સેવા, સમર્પણ અને ભક્તિની ભૂમિ છે. સુરાબાપુ અને શાંતાબાના પ્રેમને વશ થઈ ભગવાન શ્રી હરિ અહીં પધાર્યા હતા અને શાકોત્સવ કર્યો હતો તથા આદિ ગુરુદેવ શ્રી મુક્તાનંદ સ્વામીએ આખા ગામમાં સત્સંગ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અત્યારે શ્રી લોયાધામ મંદિર દ્વારા થતી ગરીબોને ધાબળા વિતરણ, સદાવ્રત જેવી સામાજિક માનવીય પ્રવૃત્તિ તથા જીવનના આધ્યાત્મિક મૂલ્યો વધે તેવી સત્સંગ પ્રવૃત્તિનું કાર્ય થઈ રહ્યું છે, તે ખૂબ જ સરાહનીય છે. આ પ્રસંગે શ્રી રાજુભાઈ મકવાણા, આરએમપી બેરિંગ, શ્રી રમેશભાઈ ચૌધરી, મામલતદાર સાયલા, શ્રી ધીરુભાઈ કાનેટિયા, મારુતિ કોટેક્ષ ભદ્રાવડી, શ્રી ભૈલુભાઈ અમીન તથા અનેક રાજદ્વારીઓએ ઉપસ્થિત રહી ઉત્સવની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી.
જય સ્વામિનારાયણ સ્વામી, આજના શાકોત્સવ વિશે બે શબ્દો કહેશો?
જય સ્વામિનારાયણ. બધાય ભક્તોને અને ધર્મપ્રેમી સજ્જનોને બધાને જય સ્વામિનારાયણ. આજ રોજ તારીખ ચાર બે બે હજાર પચીસ અને મંગળવારના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ ખાતે ખૂબ ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય શાકોત્સવનું આયોજન થયું. આજથી બસો વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે આ દિવ્ય ભૂમિની અંદર શાકોત્સવની દિવ્ય પ્રથાનો પ્રારંભ કર્યો હતો. ત્યારથી લઈને આજ સુધી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અનેકા અનેક જગ્યાએ શાકોત્સવની પ્રસાદી શાકોત્સવ ઉજવાય છે અને શાકોત્સવનો પ્રસાદ બધાને મળે છે. એ જ ન્યાયે ભગવાન સ્વામિનારાયણે જ્યાં જે ભૂમિની અંદર પ્રારંભ કર્યો હતો એ ભૂમિની અંદર આજ રોજ ખૂબ મોટી સંખ્યાની અંદર લગભગ દસક હજાર જેટલા ભક્તોએ આજે લાભ લીધો અને અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી, એમણે પણ ખૂબ અહીંયા એમની પ્રેરણાથી દિવ્ય કથા અને ભવ્ય કથા કરી અને બધા ભક્તોને જણાવ્યું કે આ લોયાધામની અંદર દર વર્ષે શાકોત્સવ ઉજવાય છે, તો દર વર્ષે વર્ણનોતરા આ લોયાધામની અંદર પધારજો અને આ શાકોત્સવનો બધા જ ભક્તો લાભ લેજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આભાર.